બધા દેશી ડાયરો આપણે ગામડાનો મેળો છે, એટલે બે લગ્ન ગીતની યાદી કરવું. આપણા પૌરાણિક જૂનવાણી લગ્ન ગીતો. વહેલું પરોઢિયું હોય, જાન જોડી હોય, તો ગાડાની અંદર જાનું જાતી હોય. અસલ બરદ ગાડા હણગાયરા હોય અને કેસરીયો સાફો બાંધીને વરરાજો એની અંદર બેઠો હોય, ત્યારે આપણી માવડિયું ગીત ગાતા. એ કેવા? એ મોર તારી હોનાની ચાચ, એ મોરલા તારી રૂપાની પા આવી હોનાની એ ચાચે રે મોરલો મોતી ચણવા જાય. એ મોર જાજે ઉગમણે દેશ, મોરા જાજે આથમણે દે. અનવર તું એ જાજે રે વેવાયું ને માંડવડે હોરા. અને બળદ ગાડા શણગાર્યા હોય એના સમા સમાના એક એક ગીત ગાય. કેવું? આ ધોરીડે ના ઓહો ના સિંગ, એ ધોરીડે ના રૂપાના સિંગ, પછી હોનાની એ ધોહરીએ ધોરીડા જોઈતા માણારા. હોનાની એ દોહરીએ ધોરીડા જોઈતા માણારા. કે જાનની અંદર કોણ કોણ જાનમાં જાય છે? એ હજારો હાથીડા વીરા તારી જાન મારે, અને બાણું લાખ ઘોડાની રંગ લુસાણું રે. એ લુસાડા શેરનો કુંવર હાલ્યો પરણવા રે. એ ડાંગર પરિવારનો દીકરો હાલ્યો પરણવા રે. આગળ શું કે એ માતા ને પિતા વીરા તારી જાન મારે, એ ફૈબાનો હરખાનો માય રે, હજારો હાથીડા વીરા તારી જાન મારે. ખેર એમ કે છે કે જાનું આવી ગઈ, જાનું આવી ગઈ, જાન પાદરમાં પૂગી જાય. એ જમાનો કે મારા તે વીરની એ હાવ પોપટ હરખી બોલી, પંખી પ્યારા લાગે માણારા. મારા તે વીરને એના સસરાએ એમ પૂછ્યું, ભાણેજ કેમ મોડા માણારા? આ તમારા હોશીલા શેરના આડાયવરા રસ્તા નજરે નોતા દીઠા, એમ જ મોડા થયા છે માણારા. ધીમે ધીમે એમ કહેવાય કે જાનો જાય એટલે સ્વાભાવિક છે કે જાનુને પૂગતા થોડા ઘણું વેલા મોડું વેલા મોડું થાય. આજની જેમ ઝડપી જમાનો નહોતો, ધીમે ધીમે જાતી હોય. એટલે સામેની બાજુ દીકરીનો બાપ ચિંતા કરતો હોય કે હજી અમારે ત્યાં જાનું આવી નહીં, મારી દીકરીની જાનું આવી નહીં. એ આમ ને એવા માંડીને જોતો હોય કઈ જાનું આવે, અને ત્યાંથી હામુજી ગીત આવે. એ ગીત કેવું હોય? આવી હાંજ રે એ પડી ને ઝાલર વાગી, હાંજ રે એ પડી ને ઝાલર વાગી, પણ મારી લાડકડી ના વર વેલાયા આવજો, મારી દીકરી ના વર વેલાયા આવજો. એ વરરાજાને પૂછે છે કે આવતા કેમ મોડું થયું? ગીત દ્વારા કેવી રીતે કે હે આવા કેસરિયા વરરાજા, એ પિયું તમે મોડા કેમ આવ્યા? એ લાડકડા વરરાજા, એ પિયું તમે મોડા કેમ આવ્યા? પછી વરરાજો છે એ કન્યાને જવાબ દે છે મોડું આવવાનું કારણ શું કે મારી કેડે કટારી હેયાલ બેલી લાડી અમે હાલાર શેરમાં ગયા તા, કેડે કટારી આલ બેલી લાડી અમે હાલાર શેરમાં ગયા તા. હાલાર શેરના હાથી લઈને લાડી તારે મોલે આયા. વરરાજાએ જવાબ આપ્યો કે મારી કેડે કટારી અલબેલી લાડી, અમે હાલાર શેર ગયા તા. કે મારી તે નાથનું એ હવ કાચું હોનું નથડી લડી લડી જાય રે સાઈબા, એ મને નથડી રે ઘડાવો માણહારા. સુરત શહેરથી સોનું મંગાવો, અમદાવાદી મોતી રે સાઈબા, નથડી રે ઘડાવો માણાહારા. આવી રૂડી નથડી રે ઘડાવો માણા.